આરતી રે થાય હરસિદ્ધ માતની રે માં, ધમ ધમ નોબત વાગે રે, જણનણ ઝાલર ખનકે રે.
લે હેડો કે યાર, તમે આ કોઈ શું તળાવમાં લઈને આયા છો? એક તો પેલા લઈને જરા સિટીઓમાં ને કીધું વગડે, આ તળાવ પાછું ઊભું કર્યું તળાવમાં લઈને આવવાનું.
એટલે આ છોકરા, મારી વાત હોભળ, અત્યારે કોઈ નક્કી ના હોય, આવો ફરાર થઈ ગયેલો હોય, એ તળાવમાં ગાંઠા આત્મહત્યા કરી મરી ગયો તો કોઈ ખબર નહીં પડતી, ઈથી મળ્યું.
અલ્યા મુઓ મરી ગયો તો પાર આવ્યો. તાણ હું?
એ એવું બોલે લ્યા તાણે.
ચૌબા, પણ તો ફોન રાખવી પડે કે પેલા એ વખત નહીં ખબર પડતી, એ નાટક કરતા હોય.
અમે હું બોન રાખીએ કે અમે તો મજૂરી.
તું આ કીધું ને એ જ ખોટું કીધું, બોંધ રાખવાની, બોંધ રાખવાની. અલ્યા આ મા બાપ ના સીડી સીડી ફરે છોડીના છોકરાના.
અલ્યા પણ પેલા સંસ્કાર એવા હાલવા પડે કે ના હાલવા પડે એમ કેવું છે.
અલ્યા આ સંસ્કાર તો બધા આલે, કોઈ મા બાપ પોતાના છોકરાને કોઈ ખરાબ સંસ્કાર આલે? કોઈ આલે ખાટા ભાઈ?
ના હાલે યાર, હવે જે થઈ ગયું એ થઈ ગયું. હવે
તાણે કોઈ પોતાના છોકરાને ખરાબ સંસ્કાર આલે?
આ તો પેલી જોને બે સારવા મેકી દીધી ને છૂટી મેકી દેવાનો છોકરો ની, એવું થોડું ચાલતું હોય.
અલ્યા કોઈના છૂટું મેલી દે, કોઈના પોતાની ઇજ્જત વાલી હોય, કોઈ ના હોય એવું હમુરદું હોય તાણે લેવડો પેલા.
વાત કરો છો તાણે. ઇજ્જત વાલી હોય. જો હાથમાં આવી જાવ તો સોડિયો પાડી નાખે અમે તો.
હાથમાં
અરે ગોમમાં બાંધીને મારવો છે જો તમે.
એવો લેબડા બોધવા છે અને પાણી સોટું છું નું.
અને પેલા તો હમુડો પટાઈ દેવો છે. એ મારે તો એમ કેવું બેને પટાઈ
આવો.
અલે એવું ના કરાય, હું કા ખોટું આપણા કાયદાને હાથમાં લેવો છે, એવું ના કરાય.
તાણ હું યાર સરપંચ સાહેબ, બીજું કોઈ નહીં, આપણા ગોમની આબરૂ છે એટલે હું બોલું છું.
એ તો એનો રસ્તો ગમે તે કરીએ છીએ.
તમને હું બોલું તમને થોડું કાઠું લાગતું હશે, પણ આપણા ગોમની ઇજ્જત નહીં જતી કયો. આ બાપ એના બાપાની ઇજ્જત નહીં, મા બાપની ઇજ્જત નહીં જતી.
એટલે હવે દૂધ ઢોળાઈ ગયો, ઢોળાઈ ગયો, હવે તો પોણી ઢોળી કોઈ પછી કોઈ ભેગું થવાનું છે,
હા
તો હું તો એ તો કહું છું કે પેલા ફોન રાખ્યો તો સારું હતું.
જે થઈ ગયો થઈ ગયો હવે.
તાણ લેડો તાણે રખડાઈ રખડાઈ હા કાઢાઈ નાખ્યો, મતલબ ભૂસે હવે એ કેટલા દાડે ખવડાવ્યું મોય, કોઈ શર ના આવ્યું મોય.
જો મારા ઓછા સરપંચ કંટાળી જાવ નથી.
અલ્યા ઓને શું કહીએ હવે, કે જે હવે કંટાળાય છીએ, ઓને જે છોકર મતમાં બધું જાય છે એને નહીં ખબર પડતી. પણ હેડજો આપણો ભાઈ ખાટા ભાઈ, પેલો હેતર દેખોય ને, આ પેલો ઝાડવો છે વળી કોઈનું વળી ઈકણ હતું હતું કીએ હેડજો.
ઓવા ઓવા લે હરજો હરજો હળો ચિંતા કરશો નહીં.
એ હા ભાઈ, ચિંતા કરજો નહીં, એના જો શબ્દો છે ને એ મગજ ઉપર નહીં લાવવાના.
હા
હું કીધું એ તો બોલે કરે ને ધણ્યું છે, બરોબર?
હા
અમે તમને કોઈ કહીએ છીએ? હા, ગમે તે કઈ ઓકે છેડો.
સરપંચ તમે તો હેડાડી હેડાડી થકોઈ ના કોઈ શહેર આવતું નહીં, જડતો નહીં.
અલ્યા જળસી જળસી ચિંતા કરજો.
શું જળસી તમે?
અલ્યા ભાઈ, આ ભાઈ આવો કહું છું, અમારે ગોમવાની એક છોડીને છોકરો બે ફરાર થઈ ગયો છે.
બોલો બોલો બોલો. હા હા
તે અમે બધા ખોળતા ખોળતા આવીએ છીએ, બધા સિટીઓમાં ફર્યા ને આ બાજુ ફરતા ફરતા વગડોમાં આવીએ છીએ.
હા હા.
તે તમારા ધ્યાનમાં બધા ફોટો બતાવું છે, જોયેલો ખરો? આ બાજુ તમારા ગોમમાં છો આવેલો બાયેલો? હા,
આ બાપ છે એનો હે ભાઈ, અરે બાપ છે.
કાઠું તો કોમ છે. એટલે એ કાકા, ઈ શિયા ગમના છો તમે? આવું લઈ લઈને આવ્યા છો આ બધું?
હોગવા નીકળે છે ભાઈ.
હા?
હોગવા નીકળે છે.
અમે આ બધો રાખવાના ને આ બધા કરાવવાના ઠેકા લીધા છે અમે?
ના ના, એવું નહીં કહેતા તમે ઠેકા લીધા છે કે રાખવાના, પણ કેવું છે કે ભાઈ શું જોયે હોય તમારે પછી વધારે ફરવું ના પડે.
તો આ છો લઈને આવ્યા છો? આ ગોમ એવું નહીં. હમણાં આખું આ ગોમમાં લઈ લઈને ફરશો ને તો આખું ગોમ મારશે તમારું. ખોટા આ છો પડ્યા છો હોય તમે.
એવું? ના ના, આ તો પૂછ્યું યાર, બીજું તો હું કહીએ.
પૂછ્યું, પણ આ ગોમ એવું સજ નહીં રાખાય એવું કોઈને. કોઈ આવ્યું, કોઈ સહે નહીં.
કોઈ તો બતા મારી
ને કોઈ સહજ નહીં, કોઈ હવે કોઈ ઠેકા લેતું નહીં. ના ગોમ એવું સહજ નહીં. ખોટા ખોટા માર ખાઈને જતા હોય ન કરતા જો બીજા ગોમમાં જતા રહો. ખોળો ચલો.
તમે હું સરપંચ યાર, જેને તેને
હમણાં આખું બોલાવું, આખા ગોમનું બોલાવું.
ના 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 ભાઈ હો, ના ભાઈ, આ તો પૂછ્યું ભાઈ હો.
આ તો નીકળો, નીકળો.
ટોટિયા પકડી નાખશો જોથી હેડો.
ખોટા ગોમમાં આવ્યા છો તે. મારા ઓળશ્યા પેલા બે જણો આવે છે, યુવાનો તો મારો ફોટો જોઈ જોયો ખરું કરે સારું થયું, પેલું એ થયું યાર, કીધું હું નીકળ્યો રચના, નકર ઘેર પેસી જાવ તો લોસો મારો. થોડા ગોમમાં જતો હું તો જ્યાં સવડા કાઢ્યા છે.
હાય અલી દેખલી.
હું કીધું સંપા?
આ કીધું ગોમાં નવું નાટક થયું તો આપણી શકા.
અલી, જબરું નાટક થયું છે તે.
આ મંગુને છોડીને જોકો ઉપાડો મળે છે ને બાપ, એ તો શેવું રાખતી છોડીને ભણાવવા મોકલી, વિશ્વાસ રાખી રાખીને કે નાટક કરીને બેઠો.
એ તો હવે ખબર પડશે લી સંપા.
એ મારી દાદી ના ખબર પડે હમુરજી.
તાણે.
છોડી અમો લમણો જ રાખ્યો નહીં.
જો જો તે રખડવા મોકલતો તો.
તાણ અને અત્યારે તો બાપ જમાનો ખરાબ છે, જમાનો ખરાબ. અને એ ડોશી ડોહો મજૂરી કરી કરીને ચલાવતો અને આ છોડીને ઉકા બાપા આવું કર્યું. હા.
એ તો હવે ખબર પડશે લી સંપાડી.
હા.
તાણ.
એ તે મંગુને ના ખબર પડે દાદીને કોઈ.
એ તો ઓછો નહીં, એ મંગુ ઓછો નહીં.
હું તો હમાસર અભલેતા કે ખોળવા જશે, આ તો 10 દાડા છે ખોળું છું પણ શું જળતો જ નહીં.
તે એ થોડો કોઈ જાણવા ગયો છે, એ તો જો.
અને એ ગોમડામાં થોડા પડી રહ્યો, એ તો એ શોખ વગડોમાં હારો ફરતો હા.
હા.
અને એ તો એને તો કોઈ મા બાપની ના પડી હોય જોશે છે.
એ તો પેલો મંગુડી કે હું નામ?
એ મંગોળી.
એ મંગુડી તો ઉકા ઉકા લાકડા પણ લીલા લાકડા બળે બળશે તાણી નો પેલી એ તો.
મારી દાદી, તમે મંગુ તો બાપડી હારી છે, પણ આ સોળી સોળી અનો એ ખરાબ નીકળે એવો એ મા બાપ ને હું ઓકલી કે.
હા.
તું એ કે છે પણ તારા ઘેર છું તો એ તને ના લોકો ગોધા કાઢે.
પણ સંપા હાથ રાખવી પડે.
અલી પણ એ તો મા બાપ તો કોઈ થોડો શેડી શેડી ફરે તારો બાપ એ હમુરજી લે હેડ.
ઓ વાળો નહીં કોઈ.
તાણ હું.
શું ભજીયો ખાવા જવું છે?
હા.
ભજીયો ખાવા લોબો મરસા વાળો.
તારો બાપ ભજ્જો મન ભજ્જો મારતો ડોહો હમણાં ઘેર પંજરી પાડી નાખ.
હા.
આ વારવાની થોડો એક કટકો રોટલો કરીને ગઈ હતી અને પાછો થોડો મરચું નું કરી તું એ
હા. સંપા.
બૈડીમાં અલી શાંતા, હાય બાપ, કીધું શેકણી ઓછી તણ કે અવાજ ને બવાજ બહાર દીધો છે ને.
અલે આવો. અલે કાલા શેકડી લાવી હતી, આ કોકડો બે ગયો તો ખોટી ખાઈ જઈશ તે.
તે મારી દાદી તમે શેકણીમાં શેકણીમાં કીધું ઓય બે
આ શેકડી તોડો, શેકડી તોડો. ચાલે.
શેકણી તો કોઈ તણી નહીં પણ આ હોભળ્યું?
અલે એવું છે તારે. ના બાપ.
ગોમમાં નાટક જોયા છે કા? આ પેલી મંગોળીની છોડી નહીં જતી રહી?
આ તારી ચાલે.
મંગોળીની છોડી આજ તો 10-15 દાડા છાન બાપે ડોહો ને બોહો એવા ખોળ છે પણ હમુરદી હાથમાં જ આવતી નહીં કે.
અલે હું વાત કરે છે, આ તો અત્યારનો છોકરો કેવો નાટક કરે છે.
અત્યારનો છોકરોને કોઈ કહેવાય ના ને આપણે વિશ્વા મેલી મેલીની અને સરળિયામાં કાઢે છે ભણવા છે હમુરદો આપણી મા બાપની આબરૂ કાઢે છે.
અલે વાત સાચી છે તારી હો. આ છોકરો છે તાર હું કરવા બેઠો છે?
તમે મારી દાદી કીધું હું શેકડી ઓછી તો ના અવાજ ને બાવાજ બધો બેહાર દીધો છે.
અલે સંપા, જો પાડા જેવો થઈ રહ્યો છે ને ઉપર હાથ બેહી જાય કે.
અલે તાર કાકો હતા તાર તો ઘણું સારું હતું.
તાણ.
હવે રોગો આવે છે.
કીધું
તાર કાકો.
જે થવાનું તે થઈ ગયું. હું શું કહું છું, હો ભાઈ, અત્યારે તારો ભા મરી ગયો છે તે મોય મોકેણો એ તે કીધું હેડે મંગુ પાસે જઈએ તે કોક કીએ બે શબ્દો. મારી દાદી પેલા ધ્યાન રાખી નહીં અને છોકરોને વેતો મેલ્યો અને અમે આ દાડા આયા જો આ જોવાના.
એટલે હું આવું.
એ સંપા, હેળો કે મારી દાદીઓ એથી ઉઠો હવે.
હેડો એ એનું કોક કીએ અને મારતો હમણાં મોડું થાય તો ડોહો તો મારતા પંજરી પાડી નાખે.
હેળો.
અલે મારા સાર વાટવાની છે ને.
સાર મારી દાદી તમાર તો કદી કોમ જ બેઠતું નહીં. લે હડકી જઈને આવીએ છીએ મોય કેટલી વાર થા
અલે ના આવું છે નથી.
ઈ મોય પડજો કે પછી શેમેળામ જઈ લે હેડો.
મારી દાદી અત્યારે એવું હું કરતો તો જાણ.
તાણ હું વેલો ઉઠતો હોય તો 4 વાગે, અમાર તો 3:30 નો ડોહો અલાર્મ મેલા અને 3:30 તો ઉઠી જઈએ.
મમ્મી હેળો.
ના ઉઠીએ તો ડોળ પડી પોણી વેળા મોસામાં મોસામ.
અમાર તો ડોહો જ નહીં કરું.
અલી સંપા, માર તો 2:30 વાગ્યાનો અલાર્મ છે.
તાણ બે હેડો ખટકે રાખીને.
હેળો તાણ હો.
મારી દાદી તમારો ડોહા છે, અમાર નહીં ડોહો કરું હું.
ધોઈ દીધો.
આમ હેડો ઉતાવળો અને એ શીલા જોજે.
ઓવે સંપા.
અરે પણ હો ભડકી આ મંગુ.
તું આયો છે ને? એ મંગોળિયા, એ મંગો.
આવો કહું.
પ્યારી છે કહો.
ના ના, લુગડો ધોયો.
હું કરસ બોલ?
આ લુગડો ધોયો કહું છે યાર કહું.
અરે તાર
જો તો ઓય બેલી બે, ઓય બે.
પાણી લાવું?
ના, પાણી તો કોઈ પીવું નહીં, ચાલશે.
ના થાશો એ રોમ.
અલે કીધું આ હાશી વાત છે કાંઈ સોડી કોક જતી રહી છે?
અલે વાત આપણી તમે કોક.
અલી સંપા, મી હોપડી છે.
અલે ભાઈ
હું પેકડો થોડો છો નાના, પેલા જોન રાખી નહીં ને હું પેકડો થોડો છો. એ તો મારી દાદી ધ્યાન રાખવી પડે બધી.
પાણી પેલા પાળ બાંધવી પડે.
પાણી પેલા પાળ બાંધવી પડે ને તો છોકરોને થોડા કામ રાખવા પડે.
આ માતા આવી છોડ્યો તો પટાઈ દિયા હો.
હું તો બાપ છોડી મારી તો આવી હોત તો આમ ટસકા મેલો આમ ઘરમાં ખાલી.
એ અલી સંપા, મારા તો આવી સોડી હોય ને તો લાગતો લાગતો ડુંગો સોપું.
ખબર નહીં. તાણે પેલા વનરાજ છે કા?
કે અમે તો ભણાઈએ છીએ.
એ સરપંચ ના એકણા ભાગ રાખ્યો તો આજે એ બસ સરપંચ ના હેતર ઘર, સરપંચ નું હેતર, છોકરો હમ એ થોડો લમણું રાખે.
બીજું કોઈ જોયું જ નહીં.
કશું નતું કીધું હોય, એને કીધું હોત કે આવું છે તોય અમને ખબર હોત પડે.
તમારે છોડી કેવારા.
અને એ કીધું એ સોળીઓ ના ભણે એ તો ના ચાલે. અમારે સોળીઓ રહી, અમારે કોઈ અમે તો ભણાય નહીં. તમારે બહુ ભણાવવાનો ઉપાડો હતો મોટો.
એ થેલા લઈને નીકળતી હતી.
એ ઠેલા.
ઠચક મચક કરી અમને ખબર હતી કે કોઈક નાટક કરશે.
આવા બફાઈ ગયેલું બાજરી જેવું મોઢું થઈ
તમે તો તમારી તો ઠીક છે, પણ આખા ગોમની આબરૂ કાઢી.
આપણા પેલા સરપંચ નું હોતા.
એ સરપંચની આબરૂ કાઢી. અમે ટેપો પાડે ના મેળાવો, એ તો પેલા ઘરમાં ગાલી રાકામ રાખવી પડે.
ઓકો મોટું ઓકા જેવું કરો છો.
લોબુ લોબુ.
અમે ખિસકોલી પઠમ રોવ છે હોય. અરે ડે સોની રહે તો મળી જાવ કોઈ.
અલે માંગુ.
એ સરપંચ ને જ્યાં હા.
હું કહું છું. એના કરતે ઉદ્યોગ ખાડો કરીને ઘાલ દેવી પડે, પકડાય તો.
તાણ અને એ તો ધ્યાન નહીં રાખીને હું ટેપો પાડો છો મય?
ખોટી ખાલો.
એ તો વસ્તી તો અમે કે હા ને અમે કે અને આ ચિંતા કર્યા વગર એ ખાવા રાખો હેડે છો જોક.
અમે કે.
એ માંગુ, હું કહું છું, આ ઘરે છે હું સાકું ગામમાં કરવા બેઠું સાકું કરા.
હું તો કહું છું આ તો રખાય જ ના ગોમાં નાચ બાર મેલાય.
સરપંચને કેવું છે કે ઓન કાઢી મેલો હોય.
તાણ હું.
પણ મેં હાથે કરીને તો નહીં કાઢ્યું હોય કે?
હજી તો જોવા કે જીબડો તો આવડો છે, હજી તો પાછો માપ તો રાખતા જ નહીં બોલવામાં.
હાથે કરીને તો નહીં કાઢ્યું હોય.
રોડ તારે છોડીને તો બીજી છોડીઓ બગાડશે.
તમે તો બીજોની ખોળશો. અરે ચિંતા કર્યા કરો, હાડો લેડી.
અને મારી દાદી ખાવાનું રાખજો પાછો, ન કઈ નાઈ મરી જાઓ.
હેડ, આ તો કોક વધારે કે કે કરીએ મા બાપ.
અરે હું કહું છું, ગામમાં આવું ને આવું હા તો ભોળી છોડીઓ બગાડી છે, ભોળી છોડીઓ બગાડી છે.
બગડું પણ આમાં તો શું કરીએ કે? અને આ કોને વધારે ના કે આ તો કોક આપઘાત કરત બાપ આપણું નામ પડે.
લે
લે હેડો.
અલી હોભળ, આ વેલો જ એવો છે, આ વેલો જ એવો છે.
સંપાય. લે હળો.
એ તો એનું આખું કુટુંબ જ એવું છે.
ઓ સંપાય.
તાણ હું.
હેડો ને, મારે તો કોમ છે.
તે મારો એવો સમય આવ્યો તાણે તમે મેણો મારો છો, નકર મકુલ મેણો મારો. ના ના, હાલ તો ઓગળી વાટું લોહી આવે એમ નહીં, મારે મેણો મારે એમ નહીં થતું કે ભાઈ આશ્વાસન આલે કે ભાઈ તું તારું છે, તારું એવો તારા એવા સંસ્કાર નથી, પણ સોળી શેમ આવી પાકી, કોઈ કારણ હશે. આ તો એવું થોડી હોય કે મા બાપે જેવા સંસ્કાર આલ્યા હોય. હું તો ફૂલના જેમ રાખતી છોડી કે કદી કશું આ સુધી એવો વર્તન નહીં કરે ઘરમાં, એટલે ખબર નહીં પડતી કે ભાઈ એવા વર્તન કરવા હોય તો બધું ભણવાય ના મોકલું, પણ હું કરે. અરે અરે, અને મારા ઘેર આવ્યું છે હિંમત તમે મશ્કરીઓ ઉડાડો છો. કોઈક દાડો તમારો એ ટાઈમ આવશે, એવું થોડીક મારે એકલી જ છોડીને આવી જાય છે, તમારી એ કોઈક દાડો નહીં જાય એટલે ખબર પડશે.
અરે ઊંઘી જી આવો, ફોન જોવું ઘડીક તાણા, હું તો કંટાળો આવે, ટાઈમે જતું નહીં.
એ આવું કર્યું છે?
ફોન જોવું.
અરે ફોન શું સ્વિચ ઓફ તારે શું ફોન ખોલવાનો આવે છે? ખબર નહીં પડતી? પેલા પોલીસ વાળા આવે છે ને, આ લોકેશન પકડાઈ જાય, શું કરશું?
પણ ઘડીક જોવા દો ને ફોન મને.
હું ઘડીક ઘડીક જોવા દઉં, તને કોઈ ખબર નહીં પડતી? બુદ્ધિ નહીં ને કમાય કાલી ગયો માં.
મને નહીં ખબર પડતી, મારે ફોન જોવો, લાવો.
અલ્યા
મારે ફોન જુઓ હ, કીધું ને તમને મેં.
નહીં જો ફોન, એક વખત કીધું એટલે ખબર નહીં પડતી.
અરે એ શું કરો છો એ તમે? આવું કરો છો?
અલે અર્જુનભાઈ, અર્જુનભાઈ મોબાઈલ સ્વિચ ઓફ કર્યો તો ત્યાં જોવા લઈને બેસે જોજો.
આ બધું શું કરો છો તમે? તમારે આપણા આવા લોકેશન બદલવાનું થયું છે, હજી ફટોફટ બીજી જગ્યાએ જવું પડશે.
અલે અર્જુનભાઈ, હું એ વાત નહીં કરતો, મારી વાત તો સાંભળો.
પોચ
આ મોબાઈલ ખોલીને જોવા માંડી હતી.
આ ઈમો ડખો કર્યો છે, આ 5-6 જણા ફોટો લઈને ફરે છે ને પોલીસે આવે તો હળો ફટોફટ આ જગ્યા બદલવી પડશે. હેડો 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 હેડ શંકર હેડ, હેડો હેડો જલ્દી બીજી જગ્યાએ જવું પડશે.
લે આઈ કે ના આઈ, આવું કરવાનું? જલ્દી હેડ, ફટફટ ઊભી થા તું.
અને આ બધું ઓહાળ્યું, આ બધું એ તો આગળ જઈને આપણે ખાઈ લઈએ છીએ, બનાવી લઈએ. ચલો હળો હજી.
સાહેબ લોકેશન સાહેબ બતાવો છો.
આ બાજુ લોકેશન બતાવે છે, બરોબર. હવે આપણે આ બાજુ જ જવાનું છે.
પણ સાહેબ હારું આજકાલનો છોકરાનો ખરેખર થોડો મા બાપનો વિચાર નહીં આવતો એમ કે એને કેટલા વિશ્વાસથી ભણવા માટે મોકલો હતો, આવું કર્યું છોકરો શરમ નહીં આવતી.
હા, એ તો છોકરો તો બધો આવો જ હોય યાર. હવે એ બધું આપણે ના જોવાનું હોય, બરોબર. આપણે બે જતા રહ્યા લોકેશન ના ઉપર.
અને જો આ ફોન આવ્યો, જો ફોન આવ્યો સાહેબ, ઉભા રહો પાછું.
હેડો આગળ જવા દો.
જો એટલે આ કિરણજીનો ફોન છે, મારે શું જવાબ આલો કે? અરે ઉઠાવો તો ખર.
ફોન આવે, વાત કરી લો.
બોલો બોલો કિરણજી, બોલો.
શૈલેષજી, શું કરો?
બસ કોઈ નહીં, આ તમારું કામકાજ ચાલુ છે.
હા, તો એરિયો છે ને ધ્યાન દરજો અને સારી ઇન્ક્વાયરી કરજો.
અરે કિરણજી, તમારે કહેવું નહીં પડે યાર. તમે ગમે તે અમારા સ્ટાફના માણસ છો, તમારું દુઃખ અમે સમજી શકીએ છીએ. આજ ગમે તે થાય, ભલે હવારથી હોજ થાય કે ગમે તેવો તડકો લાગે, પણ તમારું કામ કર્યા કરે પાછા નહીં આવીએ. બસ જો.
આના કરે છે ને એનો તેનો મમ્મી ખરો ને રોજ આવે છે ઘેર.
ના ના, વાત ના ના, વાત સાચી તમારી કિરણ.
એટલે એટલું ધ્યાન દરજો હો.
તમે ટેન્શન ના લો, તમારું કામ એ અમારું કામ જોડે. આ તમારું કામ ગમે તે પૂરું કરશું, બરાબર?
એ સારું સારું.
અને હભળો.
હા, બોલો.
અમને એક લોકેશન પરફેક્ટ મળ્યું છે.
બરાબર.
લોકેશનના આધારે અમે નીકળ્યા છીએ.
હા, હા.
અને જે જગ્યાએ અમે જવાય તે જગ્યાએ જઈને તમને કોલ કરશું, બસ.
કશો વાંધો નહીં.
બરાબર.
એ સારું.
તમે ટેન્શન ના લો.
સારું સારું.
જુઓ સાહેબ, જોજો, આ કિરણજી કેટલી ચિંતા કરો બચારા. ગમે તે આપણો સ્ટાફનો માણસ કહેવાય.
બરોબર.
કશું વાંધો નહીં.
પોકી જઈએ, ચલો.
બે જોડો આ બાજુ બતાવે ને.
વાહ વાહ,
હા, આ ગમે તે કઈ ઓછી કાઢે ખરા. કરો છો ને સાહેબ, મને ખબર છે આ લોકો ધતિંગ જ આવે. જો, આ પાછું લોકેશન બંધ થઈ ગયું હવે.
શાંતિ રાખો, એ તો આટલામાં જોઈ લઈએ આપણે.
પણ આવું સાહેબ ના ચાલે. જો મારા હાથમાં આવો ને તો હું આ દંડાથી જોડી નાખ્યો હું વાળાને.
ના ના, તમે હાલ શાંતિ રાખો. તમે હાલ નવા
અરે યાર. અલે આ તો ભાઈ સાહેબ, આ તો હું છે હોભળો, આ તો પેલો કિરણ આપણો સ્ટાફનો માણસ ખરો ને, અને એના ગોમનો થોડો અંગત પ્રશ્ન છે એટલે આપણું દિલથી લેવું પડે છે યાર.
વાત સાચી છે ભાઈ, તો હવે થોડી તમે એ તો ફરીથી લોકેશનમાં આવશે.
હવે આ વારે ઘડી એવું કરું છું. આ બહુ છે આ પેલો ભાઈ છે ને બહુ શાણો છે, ઘણી તરી ચાલુ કરે ને પાછું ઓટો ફોન બંધ કરી દે છે. હવે આપણે ચો હોધવાના આ જંગલમાં જોઈ ચો હોધવાના આપણે?
એ તો આટલામાં બી હાલ જોઈ લઈએ ને આપણે, એટલે સેટિંગ આવી જશે.
જો જો, પાછું ચાલુ થયું છે જો. હવે એક કામ કરો, Bike હોય જ મૂકવા દે આપણે, કારણ અંદર બાઈક જવું જ નહીં આપણે, બરાબર?
હા, એટલે આવી જશે setting.
અહીંથી જ જઈએ આપણે, હેડીને જ જઈએ.
બરોબર. તો લાઠી લઈ લ્યો.
લાઠી ના તો એ પકડો, મો લાઠી લઈને હું જોડી જ ના કરો તો જો ખાલી.
ના, ના, નહીં જોડવા નહીં.
આ હું યાર એ રંગતી આપણે આ તો નોકરી પોલીસની કરે એટલે આવે એવું થોડું સમજવાનું યાર.
ચલો.
લેલો સાહેબ, તમે આ ખાલી જો મારા હાથમાં આપવા દે કોઈ ખાલી.
ચાંદના પોણી લેવા જે હા.
હા, શી અર્જુનભાઈ પોણી લઈ, પણ તો આ ફોન ઘરું હોવ કાં તો આ ફોન છમ તું ઘડી તારી સ્વિચ ઓફ કરું તો લઈને બેજો ઈ.
ઘરું હું કાંઈ મારું? તે ફોન તો લઉં જ ને જોવા માટે તને.
એમને તને ખબર નહીં પડતી, મેં આટલો બધો ખર્ચો કર્યો છે, તારા પાસે પાસે ફરું, મારા ઘેર બધો કેટલો વાટ જોઈ રહ્યો હશે, મારી ચિંતા, તોય હું તારા પાસે પાસે ફરું પૈસા લઈને. કેટલો ખર્ચો કર્યો છે મેં તારા પાસે, તને ખબર પડે છે? અને પોલીસ આવશે ને પકડશે, શું કરવાનું આપણે?
કોઈને હું ફોન જોવાની હ.
લાય ફોન.
ફોન નહીં મળે.
ફોન લાય કીધું એટલે હોભરી લેવાનું એક વખત.
હું વાપરી લેવાનું જાણ હોય તો.
એટલે હું જઉં જઉં શેમ ઝઘડો છો?
અરે અર્જુનભાઈ, ફોન લઈને ગાડી તારી ભાઈ.
પાણી પી લે, ફોન હું પાર રાખું.
લે.
પાણી પી લે.
જો સાહેબ, જો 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 જો, એ જ છે સાહેબ, એ જ છે.
ચલો પાપા, ત્યાં પેલા પેલા પ્રત્યે જવાન ચાલો, હેડો હેડો હેડો.
અરે અરે, આજ સાહેબ, જલ્દી પકડો, પકડો.
ઉભા રહો.
સાહેબ, ફોન કરો, ફોટો કાઢો.
બરોબર, બરોબર.
ફોટો કાઢો, એ જ છે ને?
હા, બરોબર, આ હા, આ જ છોકરી છે.
આ જ છે ભાઈ. છોરી આ જ છે? તને ખબર ખબર નહીં પડતી?
આ જ ભાઈ.
સાહેબ, સાહેબ.
ખબર નહીં પડતી?
બરાબર.
આ કોણ જા ભાઈ, કોણ જા રે?
હા સાહેબ, અમન રાખ.
આ ઝૂંપડી ની છે એમ?
ઓહો.
સાહેબ, આલો આલો એને, આલો આલો.
સાહેબ, સાહેબ.
આલો.
સાહેબ, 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 થોડું.
બાપડા, આ ધંધા કરી હોય.
અલે આ તમને લોકો ખબર પડે છે, તમારા લોકો તો તમારી રીતે અને સોરી, તને ખબર પડે તારા મા બાપ કેટલો હેરાન થયો છે ઘેર, હાહાકાર હાહાકાર, બે ટાઈમ ખાતોય નહીં કે, અને તમે બધા આવા ધંધા કરો છો. અને તને ભાઈ કોઈ ફોન છે કે નહીં તો ને?
લેવડો હવે.
અને તું પૈસા લીધે, પૈસા ના આવો ધંધા કરે.
પૈસા લો થોડા ઘણા લીધા,
આ પૈસા આવો ધંધો કરે તું, આવો ધંધો કરે, આવો ધંધો કરે તું હવે.
બસ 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 બસ, આપણો કાયદો હાથમાં નહીં લેવો, શાંતિ રાખો. હવે અમને લઈ લઈએ આપણે ગાડી.
સાહેબ, મને તો જવા દો, પણ મને તો જવા દો.
ના, ઓને હિસાબ સાહેબ, ઓને જવા દો ને.
ના, ના, એ તમારે બેવાન યુવા બેવાન લઈ જવા એટલે તો મને જવા દો.
ના, ના, નહીં જવા એને લઈ
હવે આવો ધંધો કરે.
હવે નહીં કરો, કળિયા કોમ રડી ખાય, પણ આવો ધંધો નહીં કરું, બસ મને જવા દો.
ના, ના.
તું મજૂરી કર, આવો ધંધા કરે ને તારા લીધે આવા લોકો સપોર્ટ આલે તો બીજો લોકો શીખશી પણ નાહવાનું.
ના, ના, મજૂરી કરે,
સાહેબ, ઓને છોડી દે, હું કહું છું.
ના ના, એક કોમ કરો, ઓને હવે આપણે લઈ જ લઈએ ત્યાં આગળ, કારણ કે આ બધા હવે આ ભાઈ રાખે છે એટલે એ ધંધા કરે છે એટલે ખબર પડે ને આપણને. એક કોમ કરો, અને બધા ગાડીમાં જ લઈ લેવાનું.
ના ના, લઈ લો સાહેબ.
આ જો તમારા કારણે આ દશા આવી છે તમારી.
જોવા જઈને આપણે
આના કેટલી વખત મેં કીધું.
ફોનના કારણે.
ભાઈ, આ બધા બખાડા શાંતિ કરજો, પોલીસ સ્ટેશન
પેલા પેલા તો પોલીસ સ્ટેશન.
આ વળ ના રાખી.
પકડજો ને, આ ના પકડજો એને.
અમારી કોઈ હતી રે નથી, અમારી દુબળી આવી દશા રે હતી, એ કોઈ નતું ત્યારે મારી હર્ષિ હતી. વાત એ કોઈ નતું ત્યારે મારી જોગણી.